તો બેનો આજનો વીડિયો છે ને એડીના નેકલેસ ઉપર છે. મારી બહેનોએ કેટલા મેસેજ કર્યા અને કમેન્ટે કરી હતી કે ભાઈ એડીના નેકલેસમાં કંઈક કલેક્શન લાવો. તો આ વખતે તમારી હાટો છે ને આ જો ડબ્બો ભરીને હેવી મસ્ત મસ્ત કલેક્શન લઈને આવ્યો છું. તો આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો કરી લેજો. હાલો, તો તમને છે ને હવે કલેક્શનની વાત કરું ને તો કલેક્શન બતાવું છું. જબરદસ્ત ડિઝાઇનો સાથેનું આવી ગયું છે મસ્ત. જો તમે ત્રણ ત્રણ લેયરવાળા ડિઝાઇન રહેવાની છે અને જોરદાર ડિઝાઇનો છે, એક નંબર વસ્તુ છે બેનું. પિંક કલરના સ્ટોનમાં સિલ્વર એડીના નેકલેસ છે. આ એક પીસ પહેર્યો હોય ને બેન, ખાલી અહીંયા ગળે રાખો તમે, એક પીસ પહેર્યો ને તમારે બીજું જરૂર ન પડે એવી વસ્તુ છે આ. એની બુટીની વાત કરું તો બુટી એની એવી છે, જો ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે અને છે ને આમ તમને આમ જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇન છે એકો એક. આ જો બીજી ડિઝાઇન ડાર્ક ગ્રીન કલરમાં છે, જબરદસ્ત આઈટમ છે બેન. નીચે જો તમે ખાલી એકવાર ફિનિશિંગનું જુઓ, કામ જુઓ તમે એકવાર, નીચે મસ્ત લટકણ જુઓ કેવું ઝૂલે જુઓ, મસ્ત એડીની ડિઝાઇન છે. અને બુટીની વાત કરું ને તો બુટીમાં નીચે જેવું લટકણ આગળ છે ને ઝુમરમાં, એવું જ મસ્ત લટકણ બુટીમાં રહેવાનું છે. જુઓ એક નંબર કલેક્શન આવી ગયું છે બેનું. ઓનલી સિંગલ કલરમાં મસ્ત ચોકી ડાયમંડ સાથેનો સેટ છે, મસ્ત અને યુનિક વસ્તુ છે આખી. તમને જોતા જ ગમી જશે આ ડિઝાઇનનું, એકદમ યુનિક અને ફેન્સી કામ કરેલા છે પીસ બધા જ. મલ્ટી કલરની વાત કરું ને તો મલ્ટી કલરમાં પીસ લાવ્યા છીએ, એક નંબર ડિઝાઇન રહેવાની છે. જુઓ ચોકર સ્ટાઇલમાં તમારા ગળાને અડકીને રહેશે ને મસ્ત ડિઝાઇન છે. બુટીની વાત કરું ને તો બુટીમાં તે એક નંબર કામ કરેલું છે. અમે રોજે રોજ આવા અવનવા વીડિયો બેનો છે ને મૂકતા રહેવી છીએ, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને ખબર પડશે કે હું હું કલેક્શન આવતું રહેશે અહીંયા.
તમને જે પિંક કલરમાં બતાવ્યો હતો ને બેનું પીસ, એ જ તે ગ્રીન કલરમાં છે. જો આ ડાર્ક ગ્રીન કલરમાં તમારા ફેન્સી આઉટફિટને છે ને એકદમ મેચ થાય ને એવી ડિઝાઇનો છે બધી જ. અને ગળું તમારું ભરચક કરી દેશે આ એક પીસ જ તે. તમારે જો એ કલરમાં ન લેવું હોય ને સિંગલ કલરમાં ઓનલી ખાલી વ્હાઇટ સ્ટોનમાં લેવું હોય ને તો વ્હાઇટ કલરમાં અવેલેબલ છે. બધી જબરદસ્ત, જોરદાર ને યુનિક એવી ડિઝાઇનો છે. બુટીમાં જો સિંગલ કલર મળી જવાનો છે. આજે અમારા કેમેરામેન થાકી જવાના છે, કારણ કે વસ્તુ એટલી છે ને ઝાઝી. વિડીયો લાંબો થાય પણ જોજો આખો, કારણ કે નવું નવું મસ્ત કલેક્શન આમાં મૂકવાના છીએ. એટલે દૂરથી નહીં બતાવજો, એટલે લુક કેવો આવે છે ને ખબર પડે બહેનોને. તમને જોતા જ ગમી જાય બહેનો, આ બધા એવા પીસ છે. કોઈને લાઇટ પિંકમાં ગમતો હોય, કોઈને ડાર્ક ગ્રીનમાં ગમતું હોય, અને કોઈને મલ્ટીમાં ગમતું હોય, કોઈને સિંગલ કલરમાં ગમતું હોય, તો બધા માટે અલગ અલગ ઓપ્શન છે આપણી પાસે. જો આ ડબલ લેયરમાં મસ્ત છે, લાઇટ પિંક કલરમાં એક નંબર વસ્તુ છે આ. આજે બેન સન્ડે હતો, બહાર જમવા જવાનું હતું સસરાના ઘરે, તોય અત્યારે આ છે ને સ્પેશિયલ વિડીયો બનાવવા હતું હું છે ને અત્યારે કેટલા વાગ્યા છે જો, 7:45 થયા છે, નકર 7 વાગે બંધ કરી દેવાની હતી. 7:45 થયા છે તોય હું અત્યારે હું વિડીયો બનાવવા હતો તેને તમારી વાટે રહ્યો અહીંયા હું કે નહીં આજ તો બહેનો માટે છે ને 2 દિવસ વિડીયો બન્યો નથી ને, તો વિડીયો બનાવીને પછી જ જવું છે જમવા. જો એક નંબર ડિઝાઇન અને એક નંબર કારીગરી કરેલો પીસ, ગ્રીન કલરના સ્ટોનમાં યુનિક અને નાજુક નમણો પીસ છે. એની બુટી એવી હો બેનો, વાવ વાવ વાવ.
સેમ ટુ સેમ સ્ટોનવાળી બુટી. હવે તો બેનો હું વખાણ કરું ને એના કરતાં તો છે ને મારા કસ્ટમર બેનો જે આવે છે ને એ વખાણ કરે છે કે ભાઈ અમે જેવું જોયું હતું ને એવું જ 100% અમને મળ્યું હો. તો તમારે જો એવું 100% જોતું હોય ને તો મૂંઝાતા નહીં, ઓર્ડર દઈ દેજો. નીચે આપેલો છે ને આપણે નંબર ડિસ્ક્રિપ્શનમાં, એ નંબર ઉપર ઓર્ડર દઈ દેજો. અને જો જોઈન લેવું હોય ને તો એડ્રેસ એ આપણે આપેલું જ છે, તો એડ્રેસ ઉપર ફટાફટથી આવી જાયજો. અને આ લિમિટેડ પીસ બધા આવ્યા છે અને જોરદાર ડિઝાઇનો આવી છે, તો લેવાનું હોય ને તો આવી જાયજો. અને ઓર્ડર દેવો હોય તો ઓર્ડર દઈ દેજો. તમને જે ગ્રીન લાઇટ પિંક કલરમાં બતાવ્યો ને એનો એ પીસ એકદમ વ્હાઇટ કલરમાં છે, સિંગલ કલરમાં મસ્ત લાગે. જો આ પહેર્યું હોય ને તો છે ને તમે આમ ઝગમગ ઝગમગ જ થાય આ વસ્તુ. અત્યારે ચમકતું હશે, જો લાઇટમાં ચમકે છે કે નથી ચમકતું? ડાયમંડ જ એવા નાખ્યા છે બેનું. હાલો, મલ્ટી કલરના કોણ કોણ દીવાના છે? ફટાફટથી કમેન્ટ સેક્શનમાં આવી જાઓ અને કહી દો અમને મલ્ટી કલર ગમે છે. કલર તો જુઓ તમે બેનું એકવાર, પાંચ પાંચ કલરવાળો પીસ છે, મસ્ત. ત્રણ કલર તો બુટીમાંય છે. ચોકર સ્ટાઇલમાં હજી એક પીસ તમને બતાવું, પિંક કલરમાં. જો એની બુટી તો છે ને તમે આ પીસને ભૂલી જાઓ ને એવી તો એની બુટી છે, એ બુટી જોઈને આ લઈ જાઓ. લટકણમાં પિંક કલર, એવા જ લટકણ બુટીમાંય તે. જો લટકે કે નહીં, જો છે ને જબરદસ્ત ડિઝાઇન.
મારે અહીંયા મૂકવાની જગ્યા નથી રહી બેનું, તોય હજી તો ઘણા સેટ બાકી છે. હું જરાક જગ્યા કરી લઉં હો. ડબલ લેયરમાં સિંગલ કલર અને પીસ તો ઝગઝગારા જ મારે. જુઓ તમે, એક નંબર કલેક્શન છે કે નહીં બેનું? એકવાર જરૂર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને અમારી યુટ્યુબ ચેનલને, તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મસ્ત મસ્ત કલેક્શન આપણે લાવવાના છીએ અને અત્યારે આવતું રહે જ છે. અને ભવિષ્યમાં આપણે છે ને સારું સારું કલેક્શન આવતું રહે, તો છે ને સબસ્ક્રાઈબ કરેલું હશે ને તો તમને ખબર પડશે કે હું હું કલેક્શન આવે છે. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને નોટિફિકેશન માટે તે છે ને ઓલમાં સેટ કરી દો, એટલે છે ને અમે નવો વિડીયો મૂકીએ ને એટલે તરત તમને મળી જાય નોટિફિકેશન કે શિવાયવાળા ભાઈએ નવો વિડીયો મૂક્યો છે, તો આપણે જોવાનો થાય છે, તો જોઈ લેજો. નાજુક નમણો પિંક કલરમાં યુનિક ડિઝાઇન સાથેનો પીસ, જોતા જ પ્રેમ થઈ જાય આ ડિઝાઇન સાથે, એવી ડિઝાઇનો. હવે તમને છેલ્લી ડિઝાઇન બે કલરમાં છે, એ બે બતાવી દઉં છું તમને. એક વ્હાઇટ કલરમાં અને એક ગ્રીન કલરમાં છે. મસ્ત ડિઝાઇન રહેવાની છે. જો પહેલાં તમને છે ને વ્હાઇટ કલરમાં બતાવી દઉં છું. અને આનું મટીરિયલ બેનું એટલું સારું છે ને કે કાળો ધોળો થાય નહીં. રોઝ ગોલ્ડ કે ગોલ્ડન તમે લેશો ને તો કાળો ધોળો થવાનો બીક રહે. બાકી સિલ્વરમાં તમને છે ને ક્યારેય કાળો ધોળો થશે નહીં. તમારે ખાલી એમાં છે ને પરસેવો નહીં લગાવવા દેવાનો બહુ, અને પાણી અથવા સ્પ્રેથી દૂર જ રાખવાનું. અને યુઝ કર્યા પછી છે ને કોટન કપડાથી લૂછીને મૂકી દેવાનું, એટલે આવું ને આવું જ રહે અને કાંઈ થાહે નહીં. છેલ્લો પીસ ને છેલ્લો કલર. તો બેનું કેવું લાગ્યું કલેક્શન એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લો ફટાફટથી, અને કમેન્ટમાં કહો તમને કેવું લાગ્યું કલેક્શન. ને ફટાફટથી વિડીયોને શેર કરો, સેવ કરો, લાઇક કરો અને આવી જાજો Shivay imitation માં.